ઇન્ડિયન પ્રીમિયર લીગ, અરે લીગ ઉર્ફે IPL જે છે ને, એ ક્રિકેટના રસિકો માટે તહેવાર છે સાહેબ. સાડા સાત વાગ્યાની મેચ શાંતિથી જોવા માટે ડિનરનો બધો પ્લાન સાત વાગ્યા પહેલા આટોપી લેવાના જેમણે શેડ્યુલ ચેન્જ કરી નાખ્યા છે ને, હા, એમને તો કોહલી સાહેબે જાતે આવીને રોટલીનો ડબ્બો ખોલી આપવો જોઈએ. પાછી બધાની એક એક ફેવરિટ IPL ટીમ હોય. ગુજરાતમાં રહેતો મૂળ રાજસ્થાનનો નિવાસી માણસ બેંગ્લોરના ચિન્નસ્વામી સ્ટેડિયમમાં જઈને મુંબઈ ઇન્ડિયન્સના નામના નારા લગાવે. આટલી એકતા ભારતમાં છે એવું આખા વિશ્વને IPL વખતે ચોખ્ખું દેખાય. પણ આ એકતા ત્યાં સુધી જો જ્યાં સુધી ટસલ ના થાય. આ બાકી રોનાલ્ડો વર્સેસ મેસી કરતા મોટી બબાલ થાય ધોની વર્સેસ કોહલીની. એકવાર એ બબાલ ચાલુ થઈ ને તો પછી એને શાંત પાડવા માટે રાજકોટથી રવિન્દ્રસિંહભાઈને બોલાવવા પડે. આ બહુ અઘરું. એમાં ગુજરાતના IPL ફેન્સ તો બહુ અઘરા સાહેબ, એટલા અઘરાને વાત કેવી રીતે કરે કે આ બટલર છે ને કે કટલરી જેવું નાનું નાનું રમાય કે, એના કરતાં એને કહો કે સેમ કરન જેવું સેમ ટુ સેમ રમશે ને તો ફાફડું પ્લેસીને ખવડાવ્યું હતું ને એવું ફાફડું આપણા જાડેજા સાહેબ છે ને જલેબી જોડે ખવડાવશે કે. પણ તમને બધાને કમેન્ટ સેક્શનની અંદર ધોની વર્સેસ કોહલી કરવાનું નહીં કહું, નહીંતર બબાલ થઈ જાય. એના કરતાં તમારી ફેવરિટ IPL ટીમ કઈ લખો કોમેન્ટમાં.